કાંકરેજ મામલતદારને ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપ્યું. દાંતીવાડા ડેમ ભરાયો હોવાથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવે તેવી ભારતીય કિસાન સંઘ અને ખેડૂતોની માંગણી. કાંકરેજ વિસ્તારમાં એક હજારથી બારસો ફૂટ પાણીના તળ હોવાથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવે તો પાણીના તળ ઊંચા આવી શકે. કાંકરેજ વિસ્તારના ખેડૂતોને બોર ચલાવવામાં ખૂબ જ મુશ્કેલ હોવાથી સત્વરે પાણી છોડવા માટે સરકાર જોડે માંગણી. દાંતીવાડા ડેમ બનાસકાંઠામાં આવેલ હોવાથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવે તો લાભ ખેડૂતોને બોરવેલમાં મળે તેવી આશા સાથે સરકાર જોડે માંગણી. તેના અનુસંધાને કાંકરેજ મામલતદાર કચેરીએ ભારતીય કિસાન સંઘ ખેડૂતો સાથે આવેદનપત્ર આપ્યું.
મારું નામ મફાભાઈ રામાભાઈ દેસાઈ, તાલુકા કિસાન મંત્રી. અમારે આજ આવેદન પાણી વિશે આપવાનું છે કે અમારો જે પૂર્વ ભાગ કાંકરેજ તાલુકો પાણીને આધારિત છે, હજાર બારસો ફૂટના પૂર્ણુંડા છે અને બનાસ ડેમમાં અત્યારે પાણી ફૂલ ભરાણું છે. તો અમને જો જીવતા રાખવા હોય તો અમને પાણી છોડે તો અમે ખેડૂતો અમારા બોર અને અમારું પશુપાલન અમે નિભાવ થઈ શકે. તો અમારી સરકાર છે વિનંતી છે કે અત્યારે અમારે ગમે પ્રકારે બનાસને જીવતી કરો, બનાસ જીવતી છે તો અમે જીવતા થઈ જવું, એ જ અમારી લાગણીને માંગણીને અનુસરી સરકાર છે નમ્ર વિનંતી કે પાણી છોડવા અમારી નમ્ર વિનંતી છે.
વાઘાભાઈ ભેમાભાઈ, કિસાન સંઘ પ્રમુખ, દાંતીવાડા છસો ઉપર આજ પાણી ગયેલું છે, એટલે તાત્કાલિક અમારી અર્જના કિસાન સંઘની ઓભળી અને હજારથી બારસો ફૂટ તળ ઊંડે ગયેલા છે, એટલે અત્યારે અમારા બોર હાંકવા એટલે બહુ મુશ્કેલી વાત છે. એટલે તાત્કાલિક પાણી પણ આની વ્યવસ્થા બનાસ નદીમાં છોડવામાં આવે એવી અમારી વિનંતી છે કિસાન સંઘની.
ડેપ્યુટી સરપંચ તરીકે હું બનાસ નદી છોડવામાં આવે, આપણી બનાસની ધરતી લીલી થાય એવી મારી માગણી છે. અમારા કાંકરેજ તાલુકામાં વચ્ચે પાણી નથી, હજારથી બારસો ફૂટના બોર અત્યારે બંધ થવા ઉપર છે બધાએ, એટલે રેલો ચાલુ કરવા માટે આવે એવી મારી વિનંતી છે.
મારું નામ બાબરાભાઈ પટેલ, ખોડા. અમારે આજની તારીખમાં હજારથી બારસો ફૂટ પાણીના તળ ઊંડે છે, એટલે આ સરકારની વિનંતી છે કે સુજલામ સુફલામ ચાલુ રાખે બારે મહિના અને બનાસ નદીમાં પાણી વાળે, એ જ અમારી એક વિનંતી છે, તો માગણી છે તો સારું રહે એમ.
કિસાન સંઘ કાંકરેજ આજ અમે પંદર નવ બે હજાર પચીસના રોજે એમ આવેદનપત્ર આલે છે કે અમે પૂર્વ વિભાગમાં અમારા તળ હજારથી બારસો જેલા છે અને એનું કારણ છે કે દાંતીવાડા અત્યારે છસોથી છસો બે ઉપર પહોંચ્યો છે, એટલે એની ભયાનક સપાટી છસો ચાર છે. તો મારી સરકારને અરજ છે, વિનંતી છે કે ભાઈ બે હજાર સત્તરવાળી ના થાય તો તમે હજારથી બારસો ક્યુસ પોણી સોળો, અઢારસોની આવક છે, અઢારસો ક્યુસ, અઢારસો કે ઓગણીસો જે હોય તો મારું ભારતીય કિસાન સંઘ પ્રમુખ વતી સરકારને આદેશ છે કે ભાઈ હજારથી બારસો પોણી છોડો તો મારા કાંકરેજ તાલુકાના તળ હજારથી બારસો જેલા છે, તો ઉનાળામાં ખેડૂત નભી કે ને કે મારો ખેડૂત બોર પણ ચલાવી શકે એમ નથી. તો ભારત માતા કી.